હે ભગવાન, આ વખતે ભૂલ કરી કરી, આવતી વખતે આવી ભૂલ ન કરતા. મેં તમારી પાસે એક જ વસ્તુ માંગી હતી, હારો હેન્ડસમ પતિ, અને તમે મને પકડાવ્યો આ હેન્ડપંપ જેવો. આવતી વખતે આવી ભૂલ ન કરતા, ધ્યાન રાખજો હો ભગવાન.
હું એલા કહું છું, કેટલીક વાર છે, હવે લાવો જમવાનું, ભૂખ લાગી છે. હા
આમ જો, આ શાક અને રોટલી બે પતિ પત્ની જેવા છે, બે ભેગા હોય તો કેવા સરસ લાગે. હું તમારું શાક ને તમે મારી રોટલી.
હા, પણ હું શું કહું છું, આ દરરોજ રોટલી હારે આ શાક છે એ દરરોજ અલગ અલગ મળી જાય તો કેવી મજા આવી જાય.
હમ હમ
જમાવટના ઝાડવા અને કહોના પ્યાર થઈ જાય હો, મોજ આવી જાય.
अबे साले।
કહો ન્યા પ્યાર કરવું છે, હે? નોખું નોખું શાક ખાવું છે, ખાવ.
એ પણ
આલ્યો.
એ પણ સાંભળ, આમ જો, એ પણ ઓય, અહીંયા શું કરસ?
હા
આમ ફટાફટ અંદર જઈને હંતાઈ જા. આમ તારા સાહેબ છે અહીં ઘરે આવે છે.
એ હા, પણ એક મિનિટ, મારે હંતાવાનું ન હોય, તારે હંતાવાનું છે.
કેમ મારે? એલા નિશાળે તું નથી જાતો અને આ તારા સાહેબ ઘરે આવે છે, મારે કેમ હંતાવાનું?
એટલે આ પપ્પા, તું મરી ગયો છો એમ કહીને તો મેં સ્કૂલેથી આઠ દીની રજા લીધી છે,
શાબાશ બેટા, बहुत बढ़िया મુન્ના.
એટલે મારે નો હંતાવાનું હોય, તારે હંતાવાનું હોય. એટલે આમ રૂમમાં જઈને હંતાઈ જા. હા જા, દેખાતો નહીં આજ દી સુધી, નકર હું અડફેટે લઈ જા લેવાઈ જઈશ.
अबे साले।
જા તું જાને, હું અડફેટે લેવાઈ જઈશ પપ્પા.
આ ડોક્ટર, તમે મને આ બ્લડના રિપોર્ટ કરાવવાના કીધા હતા ને, આ રિપોર્ટ આવી ગયા, જુઓ.
હા જો, આમાં તો કઈ વાંધો નથી, પણ સુગર છે ને થોડોક બોર્ડર ઉપર છે, બીજો કાંઈ વાંધો નથી.
એમ નહીં ડોક્ટર, આ રિપોર્ટ તો મેં બધા અહીંયા કરાવ્યા છે, તો મારું આ સુગર બોર્ડરે શું કરે છે?
હા હમ
હું તો કોઈ દી બોર્ડરે ગયોય નથી.
सही पकड़े हैं।
अबे साले।
નીકળ ભાઈ, ખેલ દો, નીકળ, હાલ હાલ હાલ. સુગર તારું બોર્ડર ઘરે આવી જાય ને પછી આ દવા લેવા આવજે હો. નીકળ હાલ, નીકળ, નીકળ કે કહું, નીકળ. હવાર હવારમાં ધોયડા જ આવે મગજ ખાવા.
હવે હું કહું તને, તું ફટાફટ ઊભી થા અને આપણી આ ઘરમાં જે બધી હામી વસ્તુ દેખાય ને એ બધી વસ્તુ ફટાફટ ક્યાં ખંતાડી દે.
પણ કા પણ?
અરે શું કામ, મારા ઓલા બધા ભાઈબંધો રહ્યા ને એ ભાઈબંધો બધા આપણી ઘરે આવે છે અત્યારે.
તે તમારા ભાઈબંધ બધા ચોર છે?
અરે એવું નથી, આ બધી વસ્તુ સામે જોવે આપણા ઘરમાં તો એને ખબર ન પડી જાય કે એમાંથી કઈ વસ્તુ એની છે એમ.
तू तो गया बेटे।
दुश्मन न करे दोस्त ने वो काम किया है।